બગદાણા હુમલા પ્રકરણને લઈ ન્યાયિક પ્રક્રિયા સંતોષજનક અને સચોટ થવા પામી છે. નવનીતભાઈ બાલધિયાને યોગ્ય ન્યાય પણ મળી ગયો છે. ત્યારે ગુજરાત સરકારના મંત્રી અને કોળી સમાજના હૃદય સમ્રાટ પુરુષોત્તમભાઈ સોલંકીએ ગુજરાત સરકાર અને કોળી સમાજના તમામ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. ચાલો, પુરુષોત્તમભાઈ સોલંકી શું કહે છે તે જોઈએ.
ભાઈ, એ નવનીતના આજે બનાવ બન્યો એની અંદર નવનીતને બચાવવા માટે આપણા સરકારના મુખ્યમંત્રી અને તમામ આગેવાનોએ અને સમાજના તમામ આગેવાનોએ આની અંદર જે મહેનત કરી અને આની અંદર જે નવનીતને આની અંદર સફળતા મળી છે, એને હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભગવાન ન કરે પણ આવા દિવસો કોઈના બી આવે તો હમણાં જે નવનીત માટે જે તમામ બધાએ મહેનત કરી એવી રીતે બધા મહેનત કરી અને આવો કોઈ દિવસ આવો પ્રસંગ ન બને એની માટે તમે બધા ધ્યાન રાખજો, એવી એક પરસોત્તમ સોલંકી તરફથી અને સમાજ તરફથી બધાને મારી નમ્ર અપીલ છે. આટલું કહી વિનવું. અસ્તુ, ભારત માતા કી જય. બધાને મારા સીતારામ.